તો સુરતમાં ચોમાસામાં ઠેર ઠેર ખાડાઓથી પરેશાન છે જનતા. મહાનગરપાલિકાએ ખાડાઓ પડ્યા ત્યાં રેતી કપચીનું પુરાણ કર્યું છે. પાલિકાએ પુરાણ કર્યું ત્યાં ફરી ખાડા પડી રહ્યા છે. વરસાદ આવતા ખાડામાં નાખેલી કપચી ધોવાઈ ગઈ છે. ખાડાને કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે.
Surat શહેરમાં ચોમાસાએ Surat મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલી દીધી છે. શહેરમાં ઠેર ઠેર ખાડાઓ નિર્માણ થયા છે ત્યારે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે બીજી બાજુ Surat મહાનગરપાલિકા જે રીતના શહેરના વિવિધ વિસ્તારોમાં ખાડા જોવા મળી રહ્યા છે ત્યાં માત્ર ને માત્ર કપચી, રેતી અને તેનું આ રીતના પુરાણ કરી દેવામાં આવી રહ્યું છે, પરંતુ પુરાણ કરવા બાદ ફરી જેસે ને તેસી જ સ્થિતિ જોવા મળી રહી છે. કારણ દ્રશ્યમાં જોઈ શકાય છે કે આ પિયુષ પોઈન્ટ દક્ષેશ્વર મંદિર રોડ છે, અહીં પણ મસ્ત મોટા ખાડાઓ જોવા મળી રહ્યા હતા અને મહાનગરપાલિકા દ્વારા ખાડાઓ પર કામગીરી બી કરી છે. કામગીરી માત્ર આ રીતના જે રીતના રેતી અને કપચીનું પુરાણ કરી દેવામાં આવ્યું છે. ફરી જે રીતના મેઘરાજા વરસી રહ્યા હોય અને ત્યારે આ રીતના પુરાણ પાણીમાં ધોવાઈ રહ્યું છે અને જેસીની તેવી સ્થિતિ જોવા મળી રહી છે, જેને લઈને વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. અહીં એક જે વાહન ચાલક છે, આપણે સીધા એમની જોડે બી અહીંયા જાણીશું. શું કહેશો, કઈ કઈ રીતના આખી સમગ્ર સ્થિતિ જોવા મળી રહી છે? તમારા જેવા લોકોને ભારે હાલાકી.
આખો રોડ છેલ્લા એક મહિનાથી એકદમ ખરાબ થઈ ગયો છે અને રાતના તો નીકળવાની એટલી બીક લાગે કે ગમે ત્યારે ગાડી ઉપરથી પડી જવાય, કમર દુખવા માંડી, હાથ પગ તૂટી જાય. હા, આવા ખરાબ રસ્તા છતાંય કોઈ ધ્યાન આપતું છે નહીં. હા, ઘણા વખતથી આની રજૂઆતો બી થતી જ હશે, પણ કોઈનું ધ્યાન આ તરફ છે નહીં.
શું કહેશો, ખાસ કરીને આ જે રીતના ખાડાઓ પડે છે, તંત્ર ફક્ત રેતી કપચીનું પુરાણ કરતું હોય?
આના ઉપર શું છે, ખાલી પુરાણ એટલે લોકો રેતી નાખીને જતા રહે અને એક વરસાદ આવે એટલે ધોવાઈ જાય, એટલે કશું પુરાણ વ્યવસ્થિત થતું નથી. એટલા માટે જ હજુ થોડા વખત પહેલાં રોડ ખોદાયેલો, વરસાદ આવ્યા પહેલાં રોડ ખોદાયો અને એના પછી એ લોકોએ ખાલી મોરમ ને કચરો નાખી અને રોડ પૂર્યો, એટલે ફરીથી વરસાદમાં ધોવાઈ જવાથી આ ખાડા પડે છે. એટલે કામ યોગ્ય હોય એવું લાગતું નથી.
બિલકુલથી મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર શહેરીજનો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે, કારણ જે રીતના ચોમાસું બેસે તે પહેલાં જ મહાનગરપાલિકાએ શહેરના ડ્રેનેજ લાઇન, રોડ રસ્તા સહિતની કામગીરીઓ કરવાની હોય છે, પરંતુ આ કામગીરીઓ ક્યાંક યોગ્ય રીતે ન કરવાના કારણે હાર શહેરીજનોને હાલાકી પડી રહી છે. જ્યારે વાત કરવામાં આવે, આ સુરતનો એક જ રોડ નથી, પરંતુ શહેરના વિવિધ વિસ્તારોમાં જે રીતના ચોમાસાની શરૂઆતથી અનેક જગ્યાએ ઠેર ઠેર ખાડાઓ જોવા મળ્યા છે. જ્યારે ખાડા પડવાની સાથે Surat મહાનગરપાલિકા માત્ર રેતી કપચીનું પુરાણ કરી રહી છે અને તેઓનું કામગીરી કરીને સંતોષ માનતા હોય છે, પરંતુ ચોમાસા ફરી શરૂ થતાં રેતીનું પુરાણ પાણીમાં ધોવાઈ રહ્યું છે અને ખાડાઓ જેમને તેમ દેખાઈ રહ્યા છે, જેને લઈને વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરી, ઝી મીડિયા, Surat.